વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. નૃત્ય વિભાગના ભૂતપૂર્વ અધ્યક્ષ તેમજ ફેકલ્ટીના પૂર્વ ડીન રહી ચૂકેલા પદ્મભૂષણ પ્રોફેસર સીવી ચંદ્રશેખરનું ચેન્નાઈ ખાતે નિધન થયું. નૃત્ય જગતમાં ખૂબ મોટી ખોટ પડી. તેઓને પદ્મભૂષણ, કાલિદાસ સન્માન તથા સંગીત નાટક અકાદમી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રાર્થના સભામાં વડીલ શિક્ષકોએ શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પી હતી.
આજે પ્રોફેસર સીવી ચંદ્રશેખર સરની શ્રદ્ધાંજલિ સભાનું આયોજન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રોફેસર સીવી ચંદ્રશેખર પદ્મભૂષણ, તેઓને રાષ્ટ્રપતિ પુરસ્કાર આપવામાં આવેલો હતો એમની નૃત્ય પરંપરાના કારણે, અને એવા મહાન ગુરુને આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સે યાદ કર્યા છે. તેઓએ ઘણા વર્ષો સુધી આ ફેકલ્ટીને હેડ ઓફ the department તરીકે અને ફેકલ્ટીના ડીન તરીકે સેવાઓ આપી છે. એ સિવાય ઘણા નૃત્યના વિદ્યાર્થીઓને તેઓએ તૈયાર કર્યા છે. આજે વર્તમાનમાં જે લેગસી આ ફેકલ્ટીમાં નૃત્યની ચાલી રહી છે એ એમનું એક યોગદાન છે અને એ યોગદાનને અમે બિરદાવીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્મા તેઓના આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના છે.